સુરત ખાતે ખાનગી બેંકના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હડતાળ પર. પગાર વધારાને લઈ હડતાળ. છેલ્લા સાત વર્ષથી પગાર વધારો થયો નથી. ઉચ્ચ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓનો પગાર વધારવામાં આવે છે. ચોથા વર્ગના કર્મચારીઓનો પગાર વધારતા નથી. પગાર વધારો નહીં થાય ત્યાં સુધી હડતાળ પર રહેશે તેવી કર્મચારીઓની ચીમકી. દેશભરમાં આ હડતાળ ચાલી રહી છે. આજે ગુજરાતમાં પણ કર્મચારીઓ હડતાળ પર. સુરતના બેંક કર્મચારીઓ પણ આ હડતાળમાં જોડાયા.
મારું નામ પાંડુરંગ સુંદર મોરે છે. મેં છેલ્લે પંદર વર્ષથી એક્સિસ બેંકમાં કામ કરું છું પટાવાલા તરીકે, પણ અમારો પગાર છેલ્લે સાત વર્ષથી કોઈ વધારો નહીં થયો. સરકાર ઉપરથી બેંકને ડીએ ઇન્ક્રીઝનું બધું જ સર્ક્યુલર આપેલું છે, પણ અમારે ત્યાં કોઈ પગારમાં વધારો નહીં થયો. અને અમે આ ઓલ ઇન્ડિયામાં હડતાલ ચાલે છે. સુરત, બરોડા, અમદાવાદ, ઓલ ગુજરાત, મધ્યપ્રદેશ, ગોવા, બધી જગ્યાએ હડતાલ ચાલે છે. અમારો પગાર વધાવો ત્યાર લગીને અમે હડતાલ આવી રીતે જ ચાલુ રાખશું.
કેટલા સમયથી તમારો પગાર નહીં હોય?
અમારો પગાર છેલ્લે સાત વર્ષથી વધ્યો નથી. પગાર એક રૂપિયાનો બી વધારો નહીં થયો. અમે અમે જૂના એમ્પ્લોય છે બધા. અમે બાર તેર વર્ષ કામ કરીને શું મતલબ છે? આમ તમે અમને અમે બેંકને આટલો સમય આપે છે, પણ તમે પણ અમારા ઉપર ધ્યાન આપો. અમે એમ કહીએ છે, તમે એમ્પ્લોયનો પગાર વધારશો પણ આ પટાવાલાનો કોઈ એક રૂપિયાનો પગાર વધારો નહીં થયો.
તમારી માંગણીઓ પૂરી થાય?
અમારી માંગ એવી છે કે તમે પગાર વધારો અમારું, તો જ અમે કામ પર આવશું. અમે કામ પર આવશું પણ કામ નહીં થશે. આ અમારી એ છે.
પગાર નહીં વધે તો શું કરશે?
પગારની પગારની વધારે આવી રીતે અમે હડતાલ કરશું, આગળ ચાલુ જ રાખશું હડતાલ, જ્યાર સુધી પગારનો વધારો નહીં થાય ત્યાર સુધી.
Okay okay.